નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે જિલ્લા ભાજપા અનુસૂચિત જાતિ મોરચા banaskantha દ્વારા છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના દિવસે સવારે નવ વાગે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સિમલાગેટ ખાતેથી સંવિધાન અમલના પંચોતેરમા વર્ષ નિમિત્તે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા અને પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયાના અધ્યક્ષસ્થાને અને પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની વિશેષ ઉપસ્થિતિમાં સંવિધાન યાત્રા યોજાઈ હતી. આ યાત્રા Palanpur શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી ગુરુ નાનક ચોક આંબેડકર હોલ ખાતે આવી પહોંચી હતી, જ્યાં સમારંભના અધ્યક્ષ પ્રદેશ સંગઠન મહામંત્રી ભાજપા ગુજરાત રત્નાકરજીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી અનુસૂચિત જાતિ મોરચો શ્રી રમેશભાઈ જખેસરા, કોટડા પૂર્વ ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘેલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણની આછી ઝલક આપવામાં આવી હતી. સાથે જિલ્લાની વિશેષ સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભાજપા પ્રદેશ મહામંત્રી શ્રી રત્નાકરજીએ રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો નિભાવવા તથા સૌના સાથ થકી દેશને વિકાસની નવી ઊંચાઈએ પહોંચાડવા સંકલ્પબદ્ધ થવા અપીલ કરી. આ બંધારણ દિવસે મહામાનવ શ્રદ્ધેય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને યાદ કરીને વંચિતો અને પીડિતોના કલ્યાણ માટેના આપણા સંકલ્પોને વધુ ઉર્જા મળે તે માટે કટિબદ્ધ બનવા અપીલ કરી હતી. Banaskantha જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ સૌ કોઈને રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો નિભાવવાનો તથા સૌના સાથ થકી દેશને વિકાસની નવી ઊંચાઈએ પહોંચાડવાનો સંકલ્પ લેવા હાકલ કરતા કહ્યું કે આપણું બંધારણ માત્ર અનેક કલમોનો સંગ્રહ નથી, આપણું બંધારણ હજારો વર્ષોની મહાન પરંપરા, અખંડ ધારાની આધુનિક અભિવ્યક્તિ છે. વર્તમાન વૈશ્વિક પરિદૃશ્યમાં ભારતની વધતી અર્થવ્યવસ્થા અને આંતરરાષ્ટ્રીય છબી વચ્ચે સમગ્ર દુનિયા અત્યારે ભારત સામે મીટ માંડીને બેઠી છે. શરૂઆતના તબક્કામાં ભારતની સ્થિરતા અંગે લોકોના મનમાં રહેલી તમામ આશંકાઓને નકારીને અત્યારે ભારત સંપૂર્ણ તાકાત સાથે આગળ વધી રહ્યું છે અને તેની વિવિધતા પર ગૌરવ લઈ રહ્યું છે. આ સફળતાનો શ્રેય આપણે બંધારણને આપી શકીએ. Palanpur ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે બંધારણના ઘડવૈયાઓને વંદન સાથે સર્વે નાગરિકોને બંધારણ દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આપણા દેશમાં દર વર્ષે છવ્વીસમી નવેમ્બરના રોજ ભારતના બંધારણને સ્વીકારવાની યાદમાં ઉજવવામાં આવે છે. છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું, જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું હતું. સંવિધાન ગૌરવ દિવસ અંતર્ગત જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન Banaskantha જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશ્વિનભાઈ સક્સેના સાથે અનુસૂચિત જાતિ મોરચા અને જિલ્લા શહેરના મોરચાના તમામ પદાધિકારીઓએ કર્યું હતું.
આજે આપણા દેશ ભારતનો બંધારણનો અમલીકરણ દિવસ, જેને દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બંધારણ દિવસ તરીકે ઉજવવાનું શરૂ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી banaskantha દ્વારા આજના કાર્યક્રમમાં અમારા પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિ સાથે અમારા પ્રભારી શ્રી જયંતિલાલજી કવાડિયાજી અને પ્રદેશના પ્રતિનિધિ તરીકે જીતુભાઈ વાઘેલા એ વિશેષ ઉપસ્થિતિમાં બંધારણ દિવસના કાર્યક્રમની ઉજવણીનો આજનો આ કાર્યક્રમ સમગ્ર Palanpur શહેરમાં પદયાત્રા રૂપે પ્રસ્થાન થયું અને આજે અહીં આંબેડકર હોલની અંદર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા મિત્રો તેમજ જનતા જનાર્દનની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે.
પધારેલા ભાઈઓ બહેનોને વિનંતી કે બહાર ચા નાસ્તાની વ્યવસ્થા છે, તેઓ
ભારતીય જનતા પાર્ટી
લઈને પછી જશે.
દ્વારા આજરોજ Palanpur ખાતે ડૉક્ટર બાબા સાહેબના સંવિધાન ઓગણીસો ઓગણપચાસની અંદર સંવિધાન, લિખિત સંવિધાન જ્યારે સુપ્રત કરવામાં આવ્યું હતું, એ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવાની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તેમજ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી દ્વારા આજરોજ Palanpur ખાતે સંવિધાન રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે અહીંયા જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ સંવિધાન દિવસ પંચોતેર વર્ષ પછી, પંચોતેર વર્ષ થઈ ગયા આ સંવિધાનના. આજે ગૌરવ સાથે હું એક દલિતનો દીકરો છું, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આજે મને ગૌરવ થાય કે મારા ભગવાન સમાય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું હતું, એના સાઠ વર્ષ સુધી ક્યારેય આ બંધારણ દિવસની ઉજવણી નહોતી કરી. ના ક્યારે ડૉક્ટર બાબા સાહેબના જન્મદિવસ હોય કે એમનો મરણ દિવસ હોય કે ડૉક્ટર બાબા સાહેબ અંગેની કોઈ પણ બાબતમાં ક્યારે કોંગ્રેસે ક્યારે ચિંતા કે કોઈ કાર્યક્રમ કર્યો નહોતો. આજે ગૌરવ સાથે કહેવાય કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાણી પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને અંબાણી પર મૂકી અને સાત કિલોમીટર સાત કિલોમીટર સુધી ચાલ્યા હતા. એ એ જ આજે મુખ્યમંત્રી આજે દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનાઓ, ડૉક્ટર બાબા સાહેબના નામે અનેક યોજનાઓ બનાવી અને ડૉક્ટર બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભીમ.